Kolkata રેપકાંડ બાદ અમદાવાદ પોલીસ પણ એક્ટિવ થઈ ગઈ છે. સિવિલની પીજી હોસ્ટેલ બહાર SHE team તૈનાત કરાઈ છે. જી હા, હોસ્પિટલ અને હોસ્ટેલ બહાર પોલીસ પહેરો ભરશે. મહિલા ડોક્ટરની મદદ માટે તૈયાર રહેશે SHE team. Round the clock હોસ્ટેલમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરશે. મહિલા કર્મચારીઓ રાત્રે ઘરે જવામાં પણ મદદ કરશે. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવ બાદ અસારવા સિવિલ હોસ્પિટલમાં પણ મહિલા ડોક્ટર કે કર્મચારીઓ સાથે કોઈ બનાવ ન બને તે માટે સિવિલ હોસ્પિટલ પણ હરકતમાં આવી ગઈ છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ પોલીસની મદદથી SHE team સાથે હોસ્પિટલમાં બંદોબસ્ત વધાર્યો છે. SHE team હોસ્પિટલમાં અને મહિલા ડોક્ટરના રહેણાંક પીજી હોસ્ટેલ ખાતે તૈનાત રહેશે.
અમારી જે ટ્રોમા ચોકી છે તાત્કાલિક ઊભી કરવામાં આવી છે, જે મહિલા હોસ્ટેલ છે એની બાજુમાં, જેથી કરીને ત્યાં રહેતી મહિલાઓની સુરક્ષા થઈ શકે. અમારા ઝોન ડીસીપી સાહેબનાઓએ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સાથે મિટિંગ કરેલી અને સુપ્રિન્ટેન્ડન્ટના સાહેબના સહકારથી અને એમની જોડે સંકલનમાં રહી અને અમે આ ટ્રોમા ચોકી ત્યાં ઊભી કરી છે અને ચોકી પર એક પીએસઆઈ અને 3 પોલીસનો સ્ટાફ ત્યાં નિમણૂક કર્યો છે. એના સિવાય અમારી SHE team round the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે અને અમારી પોલીસ સ્ટેશનની તમામ પીસીઆર અને મોબાઈલ વાન છે એ પણ રાઉન્ડ the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે.